Welcome back to my newer blog. I hope કે આપ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. મસ્ત મજાના નાઇન ફ્રેશ થઈ ગયા છે. સોનલને જો બહુ ભાગદોડ છે અને રેડી થાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રિશન રસી અપાવવા જવાની છે. હાલો અપાઈ આવી તમે ખાઈ લો.
ક્યાં અપાવવા જવાની છે?
અમે પહેલેથી લક્ષ્મીનગરમાં દીધેલી છે.
તો ગાઈઝ, સોનલ રહી છે ને ત્યાં અપાવવા જવાની છે. એમાં એવું સોનલને એવું છે કે ત્યાંનો હાથ હળવો છે, એટલે કે ન્યા અપાવવા જ આવી છે, તો ન્યા અપાવવા જ આવ્યું.
એવું ન હોય, બધી રસીમાં મહિના મહિનાનો ગેપ હોવો જોઈએ. એટલે એનો જે ટાઈમ હોય ને એ ટાઈમે પછી ત્યાં પછી બીજે જાવ તો પછી વધારે ટાઈમ વયો જાય એમ એવું.
એવું છે. તો ગાઈઝ, આજે છે ને ફાર્મ હાઉસ એ જવાનું છે ને રિસીવને રસી આપવાની છે. વ્લોગના એન્ડ સુધી જોજો શું થાય છે, કારણ કે રિસીવને આવી જાય તાવ ને એવું. તો આ બાજુ જો મિત્તલ રિસીવને રમાડે છે. કેમ છે મિત્તલ?
સારું હો.
જો મિત્તલ છે ને ફાર્મ હાઉસમાં જવાનું એટલે આવી ગઈ, રાધિકા આવી ગઈ. પણ આ બધાને ઉનાળામાં આમંત્રણ આપ્યું હતું, આવ્યા ચોમાસામાં, એવું કેમ કર્યું? એવું છે. તો રિસીવ જો અત્યારે રોવે છે ને આ બાજુ મમ્મી ફાર્મમાં જવું એમાંય મહેંદી નાખીને તૈયાર થવું પડે એવું છે.
નાખવાની જ હતી મારે.
બાથમાં કલર કલર વાળું થઈ જાય.
મારે ક્યાં એટલું બધું નાવાનું હોય?
આ ગાઈઝ, મને એવું લાગે છે આ કોઈ નાહે નહીં, કારણ કે ઠંડો પવન જ એટલો ઉડે છે. હવે જોઈ છી કોઈ ફાર્મમાં નાહે કે નહીં. અત્યારે હવે નાસ્તો કરી લઈ અને રિસીવના રસી અપાવીને આવી પછી કન્ટિન્યુ કરવી. જો આને કેમેરામાં આવવાની કેટલી રિસીવ તો રોજ આવતો હોય કેમેરામાં. ચાલો ગાઈઝ, સવારનો નાસ્તો કરી લો. હા, તુંય આવતી હો. ચાલો ગાઈઝ, નાસ્તો કરી લઈ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
કોણ મારે?
નહીં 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 નહીં
થઈ ગયું, થઈ ગયું. એ ના,
નહીં નહીં, બસ
મારો આવાજ નહીં મારો.
બસ.
રસી દઈને ઘરે આવી ગયા છે ને અત્યારે જો બહુ લેટ થઈ ગયું આ જમવાનું, કારણ કે ફામે જવાનું હતું ને તો બધું કામ ને એવું ફિનિશ કરતા. જોઈ લઈ જમવામાં શું બનાવ્યું છે. તો જમવામાં આજ કેરીનો રસ કાઢ્યો છે અને આ બાજુ રોહિત બેસી ગયો છે. શું કેવું તારું મોક ડ્રીલ?
હમ.
આજ કાંઈક ઓલું થવાનું છે ને
તો 4 વાગે હે ને?
4 વાગે ગઈ સાયરન વાગવાનું છે ને સાંજે 7 થી 12 પાવર જાય એવું કહે છે બધા.
7થી સાડા અડધી કલાક જ છે.
એક જગ્યાએ 12 વાગ્યા લગીનું કહેવા મળ્યા.
કોણ?
હું હમણાં બેઠો હતો ને ત્યાં.
ના ભાઈ, એને ખબર નહીં હોય.
એવું છે. તારું શું કેવું?
7:30થી 8 જ જવાનું, અડધી કલાક જ જવાનું.
એવું છે. કાંઈ સાંજે સોનલને ટેન્શન. હા ગાઈઝ, આવું બધું હોય ને તો લેડીઝ લોકોને બહુ વધારે ટેન્શન હોય કે એ કે શું થવાનું છે ને શું થાહે ને એમ. મને પૂછે ભાઈ, મને કેમ ખબર હોય કે એમ વાત છે. એ કે શું થાય એમ.
એમ નહીં, પાછા એવું એવું લખ્યું છે, હરવા ફરવાનું ટાળજો એમ.
તો
એટલે આપણે જવાનું છે તો આપણે ખબર પડે કઈ થવાનું છે એમ.
હા, આપણે તો ક્યાં આગું જવાનું છે, અહીંથી 5 પગલા ભરો ત્યાં આવી જાય.
ભલે ને તો એમ લીફમાં નહીં બેસવાનું, ફરવા નહીં જવાનું.
નહીં, એ તો બધું ઓફિસો બધી 6 વાગ્યા પહેલા બંધ કરાવી દીધી. આજે ગયા છે બપોરના 2:30 અને ઘરની લેડીસો હજી કોઈ હોતી નથી. કેમ બધા જાગો છો?
હજી બધું હાલે છે જ, બધું લઈ જવાનું બધું એ
તો ફાર્મ હાઉસની બધી તૈયારી હાલે છે. તો હું શું વસ્તુ લીધી છે? માથા કેમ ધોવો છો બધા ફાર્મમાં જવાનું?
મહેંદી
એવું છે, બધા જો મહેંદીયું નાખ્યું છે નહીં,
બધાય નો નાખી હોય, બધા પછી અમુક તેલ નાખ્યો એમ ધોતા હોય, છૂટા રાખવા હોય ત્યાં, એટલે એવું હોય.
એવું છે એમને ગાઈ. તો સામે જો ફાર્મમાં લોકો છે ને વાસણ લઈ જાય છે. હવે એ મને ખબર નથી વાસણ કેમ લઈ જવાના છે, એવું કીધું.
ત્યાં નથી કાંઈ તો ન લઈ જવું પડે.
તો ગાઈ જ્યાં ફાર્મ રાખ્યું ત્યાં વાસણ નથી. એક દી અગાઉ જોવા જવાનો પ્લાન હતો પણ કાંઈ જોવા ગયા નહીં, એટલે ઓઢવાનું નહીં હોય. ઓઢવાનું છે કે એ નથી
ઈ નથી એક ઈ બધાનું એકો એક વસ્તુ લઈ જવાની, કાંઈ નથી.
બધી વસ્તુ મતલબ લઈ જ જવાની છે આપણે, ખાલી ઘર ખાલી.
ઘર મળશે ખાલી.
તો બંધ જ રાખે મમ્મી એમ કહે છે. પણ કાંઈ નહીં, પ્લાન બની ગયો છે, બધી વસ્તુ અહીંથી લઈ જાઉં.
કારણ કે બધી વસ્તુ લઈ જવામાં કેટલો ખડકલો ઝાઝો થાય એમ.
હા, મને એમ છે એક ગાડી આખો સામાન નો થઈ જાય.
એક ગાડીમાં થાય સારું હજી તો કેટલી વસ્તુ છે, જરીકે જરીક લઈ જવાનું, કેટલું છો વસ્તુ બધું
જા બધું ઢગલો ઢગલો.
અહીંયા જુઓ ઢગલો થઈ ગયો છે. ઓહો, ઠેલા ઉપર હજી તો બધાના કપડાં ભરવાના બાકી છે.
બાકી છે, હા, એટલે એમ થાય.
એમ થયું ઋષિભાઈ ઉઠી ગયા, નીંદર હારી ક્યાંય લીધી લાગે રસી અપાવ્યા પછી. જાગ્યો તો કે નહોતો જાગ્યો?
એટલે તો હોય જ ને.
મને તો એ થાય ઓઢવાનું તો સારું થયું, અગાઉ ખબર તો પડી કે લઈ જવાની.
કેટલું ધોવે છે બપોરે છે.
બાકી ઓલા ફામે ગયા હતા ને મારે ગાડલું ઓઢવું પડ્યું હતું એસી તો.
આ કઈ કીધું નથી પણ વાસણ નથી એટલે ઓઢવાનું નહીં હોય.
હા, એટલે નો જ હોય પાથરવાનું ગાડલા ને એવું હોય તો સારું કરે. સાંજે પાછું ઘરે આવવું જોઈએ, બીજા દિવસે પાછું ફાર્મમાં જ આવવું જોઈએ. હે
કઈ હું હવે હોય એમ ખરું હવે.
હા, હોય એમ ખરું ગાય, પણ મજા આવશે એ પાકી વાત છે. બધું લઈને જાઉં તો એને.
હા, આવી તેમ જ હોય.
ગયા છે બપોરના 4 અને મમ્મી આ શું છે? મમ્મી આ શું તમે ઠપકાર્યું?
જે હોય ઠપકારી દીધું.
હે
3 વર્ષ પેલા લીધેલા પડ્યા છે, પહેરવા પડે ને કઈ.
એવું છે. આ મમ્મીએ જાત્રામાં જવાનું હતી ને એની તૈયારી કરી હતી, ફાર્મમાં કામ આવ્યા. હે પપ્પા,
હા, એને હજી તો આપણે જવાનું જ છે ને.
જવાનું છે જાત્રામાં.
હા,
હવે જોઈએ છીએ પપ્પાને જાત્રામાં જવાનો ક્યારનો પ્લાન બને.
બોલવો છે.
બાકી ફાર્મ હાઉસે જવા નીકળી ગયા છે, બધો સામાન લઈ લીધો છે ને ત્યાં ઘણા લોકો પહોંચી ગયા છે. ત્યાં જઈને તમને બધું બતાવી દો. અહીં ગાડીમાં એટલો બધો સામાન મૂકી દીધો છે, શું શું વસ્તુ છે, કોણ કોણ આવ્યા છે, બધું તમને ફાર્મ હાઉસમાં જોવા મળશે. ગયા છે બપોરના 4:30 અને ફાર્મ ઉપર પહોંચી ગયા છે. આ બાજુ જો કલ્પેશ કાકા આવી ગયા છે, બાટલો હારો હાર લેતા આવ્યા ગેસનો, હેને સાંજે જમવા જોઈએ.
આમાં ઘણો. હા,
આ બાજુ જો જેવીન તો અત્યારથી સડ્ડી પહેરી નાવા મળવાનું તારે તો
નહીં.
શરૂ જ કરી દેવાનું છે કે
ટાઈટના ઠઠડી જાઓ. આ બાજુ જો મીરા છે અને અહીંયા બધો ગાડીમાંથી સામાન નીકળે છે, ખાવાનો ને એવો બધો મૂક્યો તો નહીં. અને આ જો હેત,
આમ જો બોલાવે, સંદીપભાઈ બોલાવે.
અને આ બાજુ જો સાંજના જમવાની પાવ. મને એમ હતું ટોસ પાવ લઈને આવ્યા તમે. આ મેં જોયું ને તો મને હે
સેન્ડવિચ બનાવી
સેન્ડવિચ બ્રેડ
સેન્ડવીચ બનાવવાની છે આજે. કેમ છે કાકી? કાકી સૌથી પહેલા આવી ગયા, નાવા ન મળે આવીને.
3:30 ના પાણી જોઈ જોઈને કઈક થાય, પણ હવે કેમ કરવું?
ટાઈટ વાય ને પવન છે ને એટલે કોઈ નાતું નથી, એકર તો સીધા આવી આવીને નાવાનું ચાલુ કરી દીધું. સામે જો ઋષિ અને મિત્તલ આખા ફાર્મમાં આટા મારે છે. ઋષિ હું જોશો તું? હા ગાઈઝ, આ ફાર્મ જો અહીંયા છે ને લગ્નનું વત થાય છે અને નાવાનું ને એવું બાત છે. આ રીતના બંગલો છે, તમને આખું ફાર્મ બતાવી પછી આખો ટૂર આપી. એવું લાગશે તો આજ આપી, કાલ આપી. બાકી બધો સામાન અહીંયા ઘરેથી લાવ્યા છે, એ બધો કાઢીને પેલા રૂમમાં મૂકી દઈ. તો જો કિચનમાં આવી ગયા છે ને હવે બધો સામાન ને એવું મૂકવી છે.
એવું છે. ઈ ઓલા ખૂણામાં થાય બહાર કાઢી નાખો ને અંદર બધી દર્શું છે, લિક્વિડ છે, એમાં પોતા છે, એવું બધું છે.
તો ફ્રીજમાં ગોઠવી દીધી છે બાટલી ને એવું. તો બાટલી મૂકી દીધી, મોટી બાટલી રસ. હજી એક મોટી બાટલી કેમ ગઈ?
હું ઈ જ કહું છું, હજી નથી આવ્યું એમ તો કહું છું.
આ બાજુ બ્રેડ ગોઠવી દીધી, સાંજે સેન્ડવિચ બનાવવાની છે, તો સેન્ડવિચનો પ્લાન છે. તો આમાં બધું શાક મૂકી દીધું છે અને અત્યારથી મૂકી દેવાનું કુકર.
ચટણી કરવાની છે એટલે બટેકા બટેકા એમાંથી કાઢવું બધું, ચટણી બધું વાર લાગે ને.
તો ચાલો ગાઈઝ, અત્યારથી કુકર મૂકી દેવાનું. જો કે અત્યારે કોઈ નાહે નહીં, નાહે તો બધા કાલે સવારથી, કાલે તડકો નીકળી જાય ને ખાલી, એટલે બધા લોકો નાહે. નકર તો આ ટાઈટ ફૂલ છે. આ બાજુ જો સામાન હરાઈ રહ્યો છે બધો, બધા હવ હવની રૂમમાં સામાન મૂકવા મળ્યા છે. આ બે બે રૂમ જ છે, એટલે બે રૂમમાં બધાને એડજસ્ટ કરવાનો છે. પણ આ બધી રૂમો છે ને તમને પછી બતાવી. અત્યારે તો બાટલો લાવવાનો છે. ઉભા રહ્યો, લઈ જો.
આ બાજુ
આ બધા છે ને બાથમાં નાવા પડી ગયા છે. આ ભાઈના તો પગે નથી આમ તાંબે છે કે નહીં? હે નથી આમતા ટોબ આગી હોય ગઈ. હવે
પકડી લઉં ને.
ટાઈટ વાય છે કે નથી વાતી?
ને હવે નતો આતી, એકવાર પડી જાવ ને
તો આ લોકોને જો પડી જાય ને એટલે પછી નો વાય, પછી બહાર નીકળશું ને ત્યારે ટાઈટ વાય. આ બાજુ કલ્પેશ કાકા ડૂબી જાય એમ છે, પાણી થોડુંક ખાલી કરવું જોઈએ. હે, અને આ બાજુ જો આ ચિલ્લર પાર્ટી માટે નાવાનું અલગ છે. હવે તારે નથી નાવાનું? ઓલા પણ ટોબ નહીં, ઓલા પણ પડતું ઓલા નાનામાં, નાના છોકરામાં. હે, નાના છોકરામાં પડે એમ કહું.
જો કાકા રહ્યા, જો રહ્યા.
જો આ ભાઈ ટૂબમાં બેસી જાય એટલે આજ કઈ ડૂબશે નહીં.
ઓલી બાજુ હો.
અને આ જો રિસીવને કઈ હેળ હુસતી નથી, રોવું નાવું કે હું કરવું, એને હુવરાવો છે પણ ઘોડિયાના ડટ્ટા ભૂલી ગયા છે.
જો કાકા, કાકા જો રહ્યા, જો રહ્યા.
ઘોડિયાના ડટ્ટા ઘરેથી લઈને આવું, કારણ કે આમ નજીક છે તો ઘરે પાછો ધક્કો થાય. કેમ બહાર નીકળી ગયા? વાય ટાઈટ નો વાય ભાઈ, આ એમનામ પવન છે ખાલી.
નહીં, ટાઈટ નથી ભાઈ, ગરમ તુલસી શ્યામ જેવું છે.
હા, તુલસી શ્યામ જેવું છે. તો આના પગ નથી આમતા, એટલે થોડો ખાલી કરવો જોઈએ.
થોડો ખાલી કરી નાખ.
તું જાને ઓલા નાના છોકરામાં.
એમને થોડો ખાલી કરાવી દો.
એ બાજુ જો બધા નાવા પડવા મળ્યા ને આ બાજુ જો બધા છે ને સેન્ડવિચ નું કટિંગ કરવા મળ્યા છે. કેટલી વાર લાગશે સેન્ડવિચ બનતા?
વાર તો લાગે જ ને.
હજી 5 જ વાગ્યા, તમ તાર વાંધો નહીં એમ કહું છું. હજી બધા નાવા પડ્યા છે. આ બાજુ જો સેન્ડવિચ નો, હા નાવા આવો, ટાઈટ નથી વાય એમ, બહાર નીકળો ને તો ખાલી કહેવાનું છે,
હમણાં સુધારીને પછી અમે નાવા આવશું. એ ભાઈ તોય ઠીક છે હવે બધું પછી લડી લેવાનું.
લડી લેવાનું છે, મૂકવાનું નથી એમ ભાડું દીધું છે એટલે. તો ચાલો ગાઈઝ, બધા લોકો અહીંયા રસોઈનું કામ ચાલે છે, મારે જવું પડશે ઘરે, ડટ્ટા લેતા આવું અને પછી પાછા કન્ટિન્યુ કરીએ આપણે. ત્યાં છે ને બધા ફેમિલી વાળા આવી જાય. આમાં બાદ છે ને ઓલી બાજુ બહુ ઊંડો છે ને આ બાજુ રોહિત છે ને તો અહીંયા ઊંડો નથી. અને અહીંયા જો હેતે નાવા પડી ગયો છે, પછી ભલે બધા ઠંડી જેવી નહીં, જો ત્યાં ઊંડું છે નથી. આ બધા નાય છે ને હવે રિશીનું કઈ દઈ સૂઝતી નથી, એને હું કરવું નહીં. જો એને નવરાવાનો છે પણ કાલ, અત્યારે નહીં, કારણ કે આજે એને રસી આપી છે આપણે.
અહીંયા બેહો.
અને જો બધા લોકો નાય છે, પપ્પા બે ગયા હતા અહીંયા હામાં, એટલે એને જોવા થાય અને રમત થઈ જાય. અને આ બાજુ જો સંજય કાકા પડવાની તૈયારી કરે છે. હા, ફોન ને એવું જ કાઢ લેજો, કાઢ્યું. બાજુ રાજુ કાકા આવી ગયા છે. નાવું નથી તમારે? નાવાનું છે. અરે અહીંયા ડૂબી જાઓ રોય. હા, અહીંયા ઢાળ છે.
આ જો આ બધા નાવાની તૈયારી થઈ ગયા, બધું કાકી આવી ગયા છે. કેમ છે કાકી? જો આ છોકરાઓ બધા ટૂબું લઈ લઈને આવી ગયા છે. હવે નાવાનું મૂડ થઈ ગયું. પેલા આવ્યા ને ત્યારે કોઈ નાતું નહોતું, એક જણાએ ચાલુ કર્યું ને તો બધા નાવા મળ્યા. ફાર્મ હાઉસેથી ઘરે આવવું પડ્યું, કારણ કે જો દસ્તો ભૂલી ગયા હતા રિસીવના ઘોડિયાના પાયાને આ કટર લાવવાનું હતું. ફાર્મ નજીક રાખવાનો ફાયદો આ. ચાલો અહીંથી હવે બધું લઈ લીધું છે, મળીએ ફાર્મ હાઉસે.
તો જો અત્યારે વાગી ગયા છે 7:15 અને ઘણા બધા મેમ્બરો છે બધા જોડાઈ ગયા છે અને હજુ ઘણા મેમ્બર્સ આવવાના બાકી છે. તો અત્યારે છે ને પ્રિયંકા કાકી ગયા હતા લેવા માટે ભજીયાનો સામાન, તો ભજીયાનો સામાન લઈને આવ્યા ને તો બધા પછી અહીંયા જો ધાણાને એવું સુધારવા માંડ્યા છે, કટિંગ કરવા માંડ્યા છે.
આ પંખાની સાપ જ નથી કે
અને આમાં જો હર્ષા બાબુ આવ્યા છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો કેવો ચાલો બધા ભજીયા ખાવા માટે આવો.
હવે આ બંધ કરજો.
ભજીયા બનાવવાના છે મારે, લેટ નાઇટ ભજીયા બનાવવાના છે. અને બધા કાકી છે અને બધા કાકી જો અહીંયા ધાણાને એવું સુધારે છે. અને લસણ પણ ફોલવામાં આવી રહ્યું છે. અને જો હું જોક્સ કર્યો, હું જોક્સ કર્યો.
એ કે આ લાઈટ વાત બંધ કરવાનું છે ને એમ, એટલે બંધ કરી દેવાનું છે કે એમ બહાર પ્રકાશ નો જવો જોઈએ એમ,
હા એવું છે એમ ને. એમ નહીં, પણ આપણને બંધ કરવાની કહે તો સરકાર જ ઉપરથી પાવર કાપી નાખતી હોય તો હું વાંધો કઈ?
તો પાછા બધા આંધળા થઈ જાય.
હા એમ તો.
એમ જ
અને જેને જરૂર હોય ને દીવો ચાલુ કરવાનો.
અરે મોબાઈલ લાઈટ કે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો.
અને આ બાજુ જો છે ને સેન્ડવિચ બનાવવામાં આવી રહી છે અને ત્રણ જણા જો પેકિંગ કરતા જાય છે, પછી એકારે બધા શેકી નાખશે એટલે બધા એક સાથે જમવા માટે બેસી જશે.
આ ચાર્જિંગ ક્યાં મૂક્યું તમે? હાલ્યો તો મારો મૂકી ગયો મેં.
ચાલો હું પણ થોડી ઘણી હેલ્પ કરાવું.
તો જો સાંજના 7:30 થઈ ગયા છે ને સેન્ડવિચ થઈ ગઈ છે રેડી. હવે બધા લોકો જમવા માટે બેસી જાય છે. આ બાજુ ભાઈ થઈ ગયા રેડી. અંધારું ન થયું?
અંધારું પણ હવે 7:45 થઈ જાય, હવે શું થાય?
એવું છે, 8:30 લગી હોય ને ઉપરથી દેખાય છે કે નહીં?
આમાં તો લાગતું નથી કે આપણે બારોબાર છે એટલે ન ખબર હોય ને.
જો આ બાજુ બાપુજી આવી ગયા છે. સીતારામ, કેમ છે? અમદાવાદમાં કેવો વરસાદ હતો?
બહુ વરસાદ, ઢગલા.
બહુ વરસાદ પડ્યો ને. શું છે પટેલ, તમારે સીધું અહીંથી સવારે ઓફિસે જવાનું લાગે?
હવે તો બીજું એમ ને, મારે તો આગળ જમીન હટકાવવાની.
હે એવું છે. આ બાજુ પપ્પા બે ગયા છે. શું છે કાના?
બસ મજા.
કાકા આવી ગયા, કેમ લેટ થઈ ગયું તમારે?
બસ હું તો કામ જઈને આવું પછી થાય ને.
એવું છે, તો કામે તમે નવા કપડા પહેરીને જતા તો
હા, ઘેરે ગયો, ઘેરે આવીને પછી કપડા બદલાવ્યા.
એવું છે. આ બાજુ સાહિલ આવી ગયો છે.
હા,
જો કલ્પેશ કાકા અને હેત બેહી ગયા છે. અને આ બાજુ લેડીઝ બધી ફરીતા આવી ગઈ, ફરીતા લેટ આવ્યા છે.
હા, આજે સંજુ.
આ બાજુ કાકી બધાને સાઈસ ને એવું ભરીને આપે છે. અને આ બાજુ સાંજનો ભજીયાનો પ્રોગ્રામ છે, તો ભજીયા માટે બધો સામાન કપાઈ રહ્યો છે. હે ને બાબુ,
હા, મેથીના ભજીયા આવડે તો ખરા ને.
તમને આવડે ભજીયા બનાવતા કે નહીં? એમ કુંભણિયા આવડે?
કુંભણિયા નહીં આવડતા.
કુંભણિયા ન આવડે.
કુંભણિયા એ સુરતની આઈટમ છે.
મમ્મી ને નથી આવડતા કુંભણિયા. એવું નથી હે, રાધિકાને આવડે. જેન્ટ્સ બનાવે ને એવા ન બને.
અમારા અમીષાને આવડે છે એટલે એ હવે અમારું જ કહેવાય.
એવું છે. એ તો ગમે ઘરમાં એક જણાને આવડવું જોઈએ, એટલે કાંઈ આ મન થયું એટલે ખાઈ લે. આ બાજુ કાકી બધા બેહી ગયા છે. કેમ કાકી લેટ આવ્યા તમે?
અને પેલા નાવાનું હતું ને પછી આ બધું સુધારવાનું ને એવું હતું.
પણ તાર કાકા કારખાનેથી આવે તો 7 વાગે તો આવ્યા.
હા, એ વાત છે. જો આ બાજુ લસણ ફોલાય છે, ભરપૂર માત્રામાં લસણ નાખીને ભજીયા બનાવવાના છે. આ બાજુ જો, હે હા, ભજીયા ખાધા ને એમ.
ખાય નહીં ને ચોમાસું છે, ભજીયા ખાધા નહીં એટલે ભજીયા પછી મોડેથી કરશું એમ.
અગર ભજીયાનો પેલા પ્રોગ્રામ હતો નહીં. આ બાજુ બબ્બે સેન્ડવિચના મશીન સેન્ડવિચ બનાવી નાખી.
હવે જમવા બેસી જાવ, ગરમા ગરમ આવતી જાહે.
તો ચાલો પેલા જેન્ટ્સ ને બે હાથ દઈ અને પછી લેડીઝ.
જેન્ટ્સ પાછળ બેસી જાવ, છોકરા છે.
આ બાજુ રાધિકા અને અમીષા બે. હે હા, નવા નવા લગ્ન થયા છે.
નવા નવા લગ્ન કરાવી. હવે નવા ના કઈ 3 મહિના થઈ ગયા.
એ હજી અમારે તો નવા જ કહેવાય ને, હજી રોટલો બોટલો આપ્યો ન હોય એટલે.
એ વાત સાચી.
હા
હવે જ્યાં સુધી રોહિતભાઈના મેરેજ ના થાય ત્યાં સુધી અમે નવા.
હા, ત્યાં લગી નવા. જો આ બાજુ બધા ભરે છે બ્રેડ. અહીંયા રસોડામાં કોઈ નથી. હે હા, નો કહેવાય આ ભલે ને.
અમે ખબર છે, આ બધાનો રોટલો તમારે ભેગો આવી ગયો એમ.
હો એમ ન હોય, આ તો પ્રોગ્રામ કહેવાય.
એટલે પ્રોગ્રામ બરાબર પડે, અત્યારે બધા એનો ભેગો રોટલો આવી ગયો, પછી ફરી આવશું ને ત્યારે ઘરે ઘરે અલગ,
હા, અત્યારે ભેગો પછી ટાઈમ મળે તી. હા, તે હવના ઘરે જ્યારે જ્યારે મેળ આવે ત્યારે.
પછી બધા ઘર લેવા રોકાય.
તો આ બાજુ જો સેન્ડવિચ થઈ ગઈ છે ચાલુ ખાવાની, બધા લોકો જમવા બેસી ગયા છે મસ્ત મજાની. આ બાજુ જો જીનલ ને અમાલે આવી ગયા છે. કેમ છે? સારું ને? ચાલો હવે હું બેસી જાઉં સેન્ડવિચ ખાવા. જો રાજુ કાકા બેસી ગયા છે અને રાજુ કાકા એમ કહેતા હતા સમિયાણા વાળાને કહી દઉં માંડવો ને એવું નાખ્યું, માંડવો જ નખેવો નહીં તમે.
હા રે, પણ ના બધા ના પડે, નકર માંડવો કરાવો તો
એમ નહીં, પાછળ નખવેલો જ છે પણ વરસાદ આવી ગયો ને એટલે.
એનો કોણ ખાઈ ગયું કડકમાં? હજી તો હું હજી ચાલુ નથી કર્યું ચટણી.
આ જો ઉપાડી લીધી સેન્ડવિચ અહીંયા. તો જો જેન્ટ્સ નો વારો પૂરો થઈ ગયો છે ને હવે બધી લેડીઝ ઓલા છોકરીઓ જમવા બેસી ગઈ છે સેન્ડવિચ ખાવા માટે. હે હું
આ ફાર્મ વાળે જુગાડ કર્યો.
ના ના, આ ફાર્મ રેન્ટ ઉપર નથી આપતા, સગા સંબંધ રિલેટિવ છે ને એના જ આપે છે.
આ મેરેજ નો ફાર્મ છે.
એને આપે નહીં, રેન્ટ ઉપર આપે છે, આપે છે નહીં જુગાડ નહીં. પણ આ લોકોએ હું પેલા ફાર્મ કર્યું છે ને પછી જગ્યા વધી છે ને એમાં કરી નાખ્યું. પણ લગ્ન હોય તે નો આપે એટલે હાલે. અને ઉપરની રૂમું છે ને એ જે પર્સનલ છે એની. હા, નહીં જવાનું,
ઓલી સાઈડથી જવાનું.
લોક આવી ગઈ મારી સાસુ,
લોક છે. તો ચાલો આ બાજુ સેન્ડવિચ નો જો ઢગલા ઉપર ઢગલા થઈ ગયા છે ને બધા લોકો ખાવા બેસી ગયા.
આવી ગઈ. કોઈ બાકી છે?
તો આ બાજુ જો હવે છે ને સોનલ અને અમીષાએ સેન્ડવિચ બનાવી હતી તો એ જમવા બેસી ગયા છે. તમે ખાઈ જુઓ, તમને વધારે ભૂખ લાગવી જોઈએ, કારણ કે તમે મહેનત કરીને અને વધારે ભૂખ લાગે.
હા હા, અમે તો ખાઈ લેશું.
ખાવામાં તો જો કે ના કેવું પડે.
હા, સાચી વાત છે,
હા, ખાજો બરાબર. અને આ તમે બધા એક એક લઈ લો એટલે પૂરી થઈ જાય ને, એક એક મોઢામાં આપો બધા સેન્ડવિચ.
સાચી વાત છે. હું
તો આ ફાસરા જ કહેવાય અત્યારે.
હજી તો ભજીયા ખાવાના ને હજી.
હા, ભજીયા ને ઈ તો પછી તમે સંગીત ખુરશી ને એવું રમશો ને એટલે જગ્યા થઈ જાય. સાંજના 9 વાગી ગયા છે ને હવે ભજીયાની તૈયારી હાલે છે. તમે બધા કહેતા હતા ને સંગીત ખુરશી રમવી છે એમ.
હવે રમ્યા અમે.
હા, તો હવે ફટાફટ છે ને આ ભજીયામાં જો હવે આદમીને બોલાવી લીધા છે કામ કરવા. ફટાફટ પટ્ટીને એવું કરે. આ બાજુ રાજી કાકાને જો ચકરી કરવા બે દીધા છે અને ફટાફટ કામ ફિનિશ કરીને સંગીત ખુરશી રમવાનો પ્લાન છે. આ બાજુ જો લસણનો ભૂકો મસ્ત મજાનો કરી નાખ્યું, કટિંગ જોરદાર થયું. તો જો આ છોકરીઓ છે ને ખાલી અહીંયા ફાર્મમાં ભજીયા જ ખાવા આવ્યું છે, કોઈ કટિંગ કરાવવા ન લાગ્યું.
આમ ભજીયા નથી ખાવાના?
નથી ખાવાના ભજીયા તમે કોઈ? નહીં? હે, ભજીયા નથી ખાવાના તમે કોઈ?
ખાવાના છે.
આ અડધા જ ના પાડે છે.
Spiral, spiral, spiral.
અમુક ખાશું, અમુક
તો જો આ બાજુ છે ને સંગીત ખુરશી જેવું કાંઈક રમવાનું છે. કઈ ગેમ છે આ?
સંગીત ખુરશી છે પણ સ્પાઇરલ રાઉન્ડમાં છે.
ગોળ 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 કરવાની છે.
ગોળ છે. હું સ્પાઇરલ
સ્પાઇરલમાં ચાલવાનું એટલે આ રીતે આમાં સાપની જેમ.
આવી રીતે આમ પાછળ
ઓકે, ઓલું જૂનું થઈ ગયું, આ નવું લેવાય એમ ને તમે?
આ નવું.
New concept.
કોણ નવો કોન્સેપ્ટ?
મજા આવે તો રમવાની, નકર ચેન્જ.
અકર પાછી હતી નહીં,
સર્પાકાર ચાલવાનું, પછી એવી રીતે આમ આમ પાછું નહીં વળવાનું.
આમાં ભેગા થઈ ભટકા હે બધા એવું લાગે છે મને.
નો ભટકાય.
હા,
આમ 7 જણા રમે છે એટલે નાનું કર્યું છે. વધારે રમે તો વધારે મોટું થાય.
મોટું કરો.
એમને આપણે અમદાવાદ થી સ્કૂલ માંથી આવ્યા છે રમાડવા સંગત ખુરશી.
સંગીત ખુરશી ટીચર આવ્યા છે.
હા હા, તમે રમાડતા હોય છોકરાઓને એટલે તમને વધારે આઈડિયો હોય એમ.
એમ નહીં પણ આમ
ના, આ તો મેં અહીંયા જ શીખ્યું, અહીંયા રાધિકા.
આને લાંબી કરી દો આમ. હાલો, એક આમ ને એક આમ.
તો આ બાજુ જો સંગીત ખુરશી રમવાનો કાર્યક્રમ હાલે છે ને બધા લોકો ગોઠવાઈ ગયા છે. હવે જોઈ છે કેટલા લોકો છે, આમાંથી કોણ વિન થાય છે. જીત્યાને શું ઇનામ આપવાનું છે? હે, એને ભજીયા બનાવવાના તો કોઈ જીતશે જ નહીં. તો જો બધા લોકો ગોઠવાઈ ગયા છે. હવે જોઈ છે કોણ કોણ આમાંથી જીતે છે, કોણ જીતશે આમાંથી એવું લાગે.
ખબર નહીં, બધા.
કોન્ફિડેન્સ હોવો જોઈએ કે મારામાં હું જ જીતી, મને ખબર છે. અગાઉ ચાલુ કરી દીધું. તો પેલા ગીત તો વાગવા દ્યો, તમે બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છો. એમ નો હાલે. 2 3 સ્ટાર્ટ. હાલો હાલો, ઓય વગાડો તો ખરે. ઓય ઓય, જો અગાઉ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં. જો મમ્મી પેલા રાઉન્ડ માંથી આઉટ થઈ ગયા છે. આ બાજુ જીનલ થોડીક સેન્ડવિચ પાચન થાય એમ. ઓય સીટિંગ ને આમ દોડવા મળો, હજી વાર લાગશે.
આયા છો એક એક ખુરશીમાં બબે બેહી જાય, એમ નો હાલે. આને ક્યાં જવું છે આને? હાલો પરિતા આઉટ ને બીજું કોણ? બે મમ્મી ને પરિતા બે આઉટ થઈ ગઈ છે. હાલો ભાઈ સોનલ આઉટ.
મનીષા સિરિયસ થઈ ગઈ, ટ્રોફી મળવાની.
હા, return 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 not allowed. લોકો વધ્યા છે અને લ્યો એમના ગીત જ પૂરું થઈ ગયું. હાલો ગેમ ચેન્જ કરો જેમ.
હજી એક બાકી.
હજી આ રેડી રેડી.
વિનર થઈ જવાનું
આ બે જણા રહ્યા છે, હવે જોતવી જોઈ છે. આ બે માંથી કોઈ વાગે છે.
વધારે વગર.
ઓડિયન્સ જોઈ લ્યો. એ ખુરશી નથી પકડવાની.
એ બધા બોલો તો ખરા, કોને જીતે?
પતલા માણાનો આ ફાયદો આજે ખબર પડી. પતલા મહિના ફાયદો.
હવે કલર એ કલર, કેવો કલર?
નવી ગેમ ચાલુ થઈ ગઈ છે, કલરે કલર રમવાનું. આમાં આવે હું મને ભૂલાઈ ગયું છે.
કલર કેવો કલર, જો કલર
દા દે ઈ એનો
જેનો દા હોય ને એમ કે ને કે આ કલર, પછી બધાને એકબીજાને કલર ગોતવાનો, જેના હાથમાં આવી જાય પૂરું.
ઓકે, જે નો જડે એને પકડી લે.
જેની માથે દા હોય ને એમ કલર એ કલર, એમ કે કયો કલર, તો એમ કે રેડ, તો રેડ વાળા કપડાને અડવાનું.
મને એમ લાગે ઓલા પણ જેન્ટ્સ નવરા બેઠા ને એને નહીં બેહવા દે, એમાંથી જ કલર ગોતશે.
એમાંય બધાને ટચ કરવાનું.
હું બાકી છું, હું દોડતો ઉતારતો ઉતારતો રમી.
આ હું કરવાનું એ પેલા મને મજા ભૂલાઈ ગયું.
હા બાકી ગયા આપણે. હાલો
નો વારો આવી ગયો છે. લેડીઝ હવે રમી લીધું છે સંગીત ખુરશી, તો આપણે જોઈએ હવે કોણ આમાં જીતે છે અને કોણ હારે છે.
હા, રિટર્ન નહીં ફરવાનું હો કોઈને.
એ લા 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 લા. હાલો, પેલી જ વારમાં પપ્પા આવી ગયા. કેવા આરામથી બે ગયા. એ બાપુજી અને સંદીપ નો વારો આવી ગયો છે. હવે આમાં કોણ જીતે એ આપણે જોવી હવે. બાપુજી
છે ને કલરે કલર નો દા દે છે ને આ બાજુ જો એટલા બધા લોકો રમવાના છે. હવે આ ફાર્મ માંથી કયો કલર ચોઈસ કરે છે? ઓ કલર, હાલો ભાઈ, લીલો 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 લીલો. હવે આમાંથી કોણ આઉટ થયું કઈ હજી ખબર નથી. જો આમાં અંદર અંદર પ્લેયરો ગોતે છે. તો કોણ આઉટ થયો? કોણ આઉટ થયો? હાલો હાલો, સોનલ માથે દા આવી ગયો. હાલો.
હું પરિતાનું પેન્ટ પકડવા જાતી, ક્રીમ કરવું ઈ આમ થોડી.
હા
આ બાજુ બધાને સોનલ સામે એવી રીતે.
ઓકે, હાલો હાલો, હવે સોનલ દા દે છે કલર એક.
તો એમ જ રહેવાનું છે ને.
Colour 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 colour.
બસ પણ હવે સ્કાય સ્કાય, મનીષા કાકી, મનીષા કાકી, મનીષા કાકી, મનીષા કાકી. આમાં સ્કાય કલર માં ઘણા ખરા.
શર્ટ છે જો પેલા. આ નહીં કહેવાય, આછો છે, આ ઘાટો છે, આ છે.
હાલો, ફરીથી સોનલ ઉપર દા આવી ગયો છે.
નહીં બોલતી હું.
એમ નહીં, તમારે બધા સોનલ ને પકડવા જવાનું હતું, એને જેવા કલર નું પહેર્યું છે એવું છે.
ના, અમે અમીષાને પકડી.
હા, રેડી.
તમને પકડવા જાવ, તમે ભાગો.
હાલો, જેવીન આઉટ. હાલો ભાઈ, ફરી દા દઈ દે હવે. દા દેતી સોનલ. હાલો હા, એટલું બધું આઘું ન હાલે હો. હા, પટ્ટી હાલો, આ ખુરશીની લાઈનમાં બધાને ઊભું રહેવાનું. ગાઈસ, દા ઉતરતો નથી ને એટલે નવો રૂલ્સ આવી ગયો. હાલો
અહીંયા ઉભા રહ્યો, અહીંયા આગળ.
હાલો ભાઈ, સાહિલભાઈ પટ્ટી ગાળે છે. મોરપીસ મોરપીસ. હા, અહીંયા આગળ આવો, અહીંયા પટ્ટી પાસે આવવાનું, અહીંયા આવવાનું ઊભા બધાને. હા, રેડી રેડી. હા, આગળ આવો, આગળ આવો.
કોફી છે. કલર કલર પીળો કલર.
ગાઈસ, આ જો ગોટું ખાઈ ગઈ છે, વાગ્યું નથી ને હાથમાં? પીળો કલર કીધો એને. ફૂલ એક્સાઇટમેન્ટમાં હતી કે દા ઉતારી જ નાખવાનો છે અને જમા થઈ ગઈ છે પબ્લિક, કાંઈ નથી થયું. હાલો ભાઈ, આ નાના હોય એટલે વાગતું જ હોય. નાના હતા ને અમે રમતા ને બહુ વાગતું. ફરી દા દઈ ગયો. હાલો,
હા, લોહી નીકળી ગયો.
કીડી મરી ગઈ જો. કેમ થયું? ફોન મૂકવા ગઈ છે. મેં કીધું દા તો દેવો જ પડશે હો ભાઈ, ગદ્દારી જરાય નહીં હાલે. હવે નિરાતે થોડી છે.
ચપ્પલ આમ બેવડું થઈ ગયું ને.
ચંપલ કાઢ નાખ એવું લાગે. તો ગાઈઝ, આ બાજુ છે ને જેન્ટ્સ બધા બેહી ગયા છે અને હવે આ છોકરી બધા છે ને રમે છે હાકલી. આની પેલા બરફ પાણી રમતા હતા, નવી નવી ગેમ રમા રાખે છે. અને સોનલ ઇન્જર થઈ ગઈ ને તો ગેમ બધા ઘણા ખરા બંધ કરી દીધી. જો આ બાજુ બધા લોકો બેહી ગયા છે હવે ફ્રી થઈને,
બે ગયા છે રમી રમી.
રમી રમીને થાકી ગયા. આ સોનલ એક પડીને એટલે મોટા બધા બી જાય કે આ બધું બંધ કરો, ન કરાય કઈ.
એવું ન હોય, મોટા છે ને એટલું બધું દોડી ન હોય કે નાના દોડે.
એટલે જ ને, એટલે બંધ કરી દીધું કે જાજુ દોડવાનું થાય. તો ગાઈસ, સાંજના 10 વાગી ગયા છે ને આ બ્લોગ છે ને એન્ડ કરું છું. જો આ બાજુ નવી નવી ગેમો ચાલુ છે, અમે જ્યાં બેઠા છે ને લેડીઝ બેઠા છે. પણ હવે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે, પછી એક બે હજી બહુ બધી ગેમો રમવાની છે, એટલે ફાર્મના 2-3 વ્લોગ થાય. તો આ વ્લોગમાં તમે કેવી મજા આવી કોમેન્ટમાં કહેજો. અને એની સાથે છે ને 1 2 3 ભાગ એ રીતના છે ને 2-3 બ્લોગ બનાવવાનો છું. તો ચાલો એની સાથે આ બ્લોગ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.